પૂર્વ કેબિનેટ મંત્રી ગુજરાત સરકાર શ્રી રજની પટેલ દ્વારા સંસદ સેવા કેમ્પ અને ખેડબ્રહ્મા યુવા સેવા કેમ્પને પદયાત્રાળુઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. છેલ્લા કેટલાય વર્ષોથી ખેડબ્રહ્મા શહેર ખાતે ખેડબ્રહ્મા શહેર યુવા ટીમ બ્રિજેશભાઈ બારોટ અને તેમની ટીમ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવતું હતું. સાથે સાથે આ વર્ષે રાજ્યસભાના સાંસદ શ્રી રમીલાબેન બારા દ્વારા જગમેર ખાતે સાંસદ સેવા કેમ્પ પણ શરૂ કરાયો હતો. ત્યારે આ કેમ્પને ખુલ્લો મૂકવા માટે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત સરકાર રજનીભાઈ પટેલ હાજર રહ્યા હતા અને રિબિન કાપી માતાજીની આરતી કરી ભાદરવી પૂનમના પદયાત્રાળુઓ માટે ભોજન તથા ચા નાસ્તાની સગવડ મળી રહે એ માટે સેવા કેમ્પ ખુલ્લો મુકાયો હતો. આ કેમ્પમાં મેડિકલ સુવિધા સહિત મોબાઈલ ચાર્જિંગ વગેરે અન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાઈ હતી. ત્યારે આ સમયે સાબરકાંઠા જિલ્લા સાંસદ શોભનાબેન, ભારતીય જનતા પાર્ટી જિલ્લા સંગઠન પ્રમુખ કનુભાઈ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યસભાના સાંસદ અને તેમની ટીમ દ્વારા તથા ખેડબ્રહ્મા યુવા ટીમના પ્રમુખ શ્રી બ્રિજેશભાઈ બારોટ અને તેમની ટીમ દ્વારા શરૂ કરાયેલા સેવા કેમ્પમાં મોટી સંખ્યામાં અંબામાના દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓ લાભ લઈ રહ્યા છે.
અંબાજી ખાતે મા અંબાના ધામમાં સમગ્રતયા ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા દર્શનાર્થે જઈ રહ્યા છે, ત્યારે આ દર્શનાર્થીઓની સેવા માટે, એમના ભોજન માટે, એમના મેડિકલ સુવિધાઓ માટે ખૂબ મોટી સંખ્યામાં સેવા કેમ્પો લાગતા હોય છે. આવા જ સેવા કેમ્પોમાં ખેડબ્રહ્મા ખાતે આજે અમારા સાંસદ બેન રમીલાબેન અને એમની ટીમ દ્વારા એક સેવા કેમ્પનું આજથી શરૂઆત કરવામાં આવી છે. એ જ રીતે ખેડબ્રહ્મા યુવા ટીમ દ્વારા પણ બ્રિજેશભાઈના નેતૃત્વમાં એમની ટીમ દ્વારા આજે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. અનેક સંસ્થાઓ, વ્યક્તિગત રીતે અનેક લોકો આ પ્રકારે સેવા કેમ્પો કરી અને ભાવિક ભક્તોની સેવા કરતા હોય છે. આપણા ત્યાં આપણી સંસ્કૃતિમાં આ જ પ્રકારે લોકોની સેવા કરવાનો ભાવ એ બતાવવામાં આવ્યો છે અને એટલા માટે એક પોલિટિકલ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી પણ હંમેશા સેવાહી સંગઠનના માધ્યમથી સમાજને જ્યારે જ્યારે જે પ્રકારની આવશ્યકતા હોય, એ પછી કોઈ મુશ્કેલીના સમયમાં હોય કે આ પ્રકારે ભક્તિના સમયે હોય, પણ સેવાહી સંગઠનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી પણ સમગ્રતયા અનેક આ પ્રકારના કેમ્પો કરી અને ભાવિક ભક્તોની સેવા કરી રહી છે. હું સાંસદશ્રી અને યુવા ટીમને ખૂબ અભિનંદન આપું છું કે એમને આ ક્રમમાં પોતાનો સમય, શક્તિ આપી અને આ ભાવિક ભક્તોની સેવા કરવાનું કામ કર્યું છે અને એ ટીમ સાથે જોડાયેલા તમામને પણ ખૂબ અભિનંદન આપું છું. જય અંબે.